અંકલેશ્વરના વધુ બે હાટ બજાર બંધ કરાતા મામલતદાર દ્વારા હુકમ કરાયો હતો. જીતાલી અને ભડકોદરા ગામ ખાતે ભરાતા બિન અધિકૃત હાટ બજાર ત્વરિત બંધ કરવા હુકમ કરાયો હતો. અંકલેશ્વર ગત ચોવીસમીના રોજ અંદાડા, છાપરા અને કોસમડી ગામમાં હાટ બજાર બંધ કરવાનો હુકમ કરાયો હતો. મંજૂરી વગર ધમધમતા હાટ બજારને બંધ કરવા પોલીસને તલાટી કમ મંત્રીને તાકીદ કરી હતી. મામલતદારના હુકમ બાદ શુક્રવાર અને શનિવારના હાટ બજાર ધમધમતા જોવા મળ્યા હતા.
અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામ ખાતે બુધવારના રોજ પોલીસ અને મામલતદાર કચેરીમાંથી કોઈ પણ પ્રકારની મંજૂરી વગર શરૂ કરી દેવામાં આવ્યા હતા. વર્ષો ધમધમતા આ હાટ બજારમાં ગંદકી અને ટ્રાફિક સમસ્યા વકરી રહી હતી, તો ચોરીના બનાવો પણ વધી ગયા હતા. અંતે તેને ત્વરિત અસરથી બંધ કરવા જીઆઈડીસી પોલીસ અને ભડકોદરા તલાટીના મામલતદાર કે એમ રાજપૂત દ્વારા હુકમ કરાયો હતો. આ ઉપરાંત રૂરલ પોલીસ મથકની હદમાં આવેલ જીતાલી ગામ ખાતે સોમવારી હાટ બજાર ભરાય છે, જે પણ કોઈ પણ જાતની વહીવટી મંજૂરી કે પરવાનગી લેવામાં આવી ન હતી અને આ હાટ બજારને લઈ ગંદકી, ટ્રાફિકની સમસ્યા વકરી રહી હતી, જેને પણ ત્વરિત અસરથી બંધ કરવા માટે મામલતદાર દ્વારા હુકમ કરી તેની સાથે ગાઈડલાઈન જાહેર કરી કાર્યવાહી કરવા તાકીદ કરી હતી. જો કે ગત ચોવીસમીના રોજ અંકલેશ્વર મામલતદાર દ્વારા છાપરા, અંદાડા અને કોસમડી ગામ ખાતે કરવામાં આવેલ હાટ બજાર બંધના હુકમ બાદ પણ બજારો ભરાયા હતા અને સરકારી હુકમ માત્ર કાગળ પર જ જોવા મળ્યો હતો.